હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે ફરી મળી ગયા છીએ ધોરણ 10ની અંદર સિરીઝની અંદર, જેની અંદર આપણે ક્વેશ્ચન કરવાના છીએ આજે એક નવો, કે જે છે કે અમીબા તથા પેરામિશિયમમાં પોષણની ક્રિયા સમજાવો. હવે અમીબાની અંદર કઈ રીતના પોષણ થતું હોય છે ને પેરામિશિયમ. હવે અમીબા પહેલાં અમીબાને પોષણ ન જોતા પહેલાં એ સમજવું કે અમીબા શું છે, છે શું? તો અમીબા એક કોષીય સજીવ છે જેનો આકાર નિશ્ચિત હોતો નથી. હું તમને દોરીને સમજાવું કે અમીબાનો કોઈ સ્પેસિફિક આકાર હોતો નથી, એ કોઈ પણ આકારનું હોઈ શકે છે. તો એની અંદર એક કોષ કેન્દ્ર હોય છે અને અમીબાનો કોઈ આકાર હોતો નથી. તો આગળ આગળ જોઈએ તો કઈ રીતે એ પોતે જે છે એ સજીવ અંદર પોષણ કઈ રીતે મેળવે છે. પોષણ એટલે શું? તો પોષણ એટલે કે ખોરાક મેળવવાની ક્રિયા. જે ખોરાક જે પોતાની અંદર મેળવે છે એને આપણે શું કહીશું? પોષણ. તો અમીબા જેવા એક કોષીય સજીવોમાં ખોરાક સંપૂર્ણ સપાટી દ્વારા મેળવાય છે. સંપૂર્ણ સપાટી દ્વારા એટલે કે જે એની સપાટી પરથી એ ખોરાક જે શું કરી શકે છે? મેળવી શકે છે. એટલે કે સપાટી પરનો ખોરાક એ ઇઝીલી શું કરી શકે છે? પ્રાપ્ત કરી શકે છે. અમીબાની કોષીય સપાટી પરથી આંગળી જેવા અસ્થાયી પ્રવર્તની મદદથી ખોરાક ગ્રહણ કરે છે. એ શું કરશે? તો આંગળી જેવા એટલે કે ખોરાક ગ્રહણ કરવા પ્રવર્ત ઉત્પન્ન કરશે. તો પ્રવર્ત કઈ રીતે ઉત્પન્ન કરશે? તો આ અમીબા છે, તો અમીબાની અંદર એક એ પોતાનો એવો આકાર ગ્રહણ કરશે કે જેની અંદર એ શું કરશે? ઇઝીલી ખોરાક, ધારો કે આ હું જોઈ શકું છું, આ ગ્રીન કલરનો મેં પાર્ટ દર્શાવ્યો એ ખોરાક છે. તો એની અંદર એ શું કરશે? એક પ્રવર્ત રજૂ કર. પ્રવર્ત એટલે કે એક કૂટપાદ કહેવાય. આપણે જેની અંદર આગળ દર્શાવેલું છે, શું દર્શાવેલું છે? કૂટપાદ. કૂટપાદ એટલે શું? એક એવી રચના બનાવવાની કે ખોરાક ઇઝીલી શું કરી શકે? અંદર આવી શકે. તો એ કૂટપાદ તરીકે એટલે કે અમીબા કોષીય સપાટી પરથી આંગળી જેવા અસ્થાયી પ્રવર્તની મદદથી ખોરાક ગ્રહણ કરે છે. એટલે એને શું કર્યું? તો પહેલાં એની અંદર શું કર્યું? તો એને પહેલાં ખોરાક જે બહાર હતો એ ખોરાક બહાર હતો એટલે એને એના એવી રચના કરી કે જેના લીધે કૂટપાદ એટલે કે એની એ ખોરાક ઇઝીલી અંદર આવી શકે. હવે જોઈએ અંદર શું થશે? ધીરે ધીરે આ ખોરાક એ શું થશે? અંદર એન્ટ્રી મારશે, એટલે કે અંદર આવી જશે. તો અંદર આવેલો ખોરાક એ અંદર આવી જશે તો સંપૂર્ણ એનું શું થશે? પાચન થશે અને નકામો જે છે એ શું કરશે? ફરીથી બહાર નીકળી જશે. તો આ રીતે જે છે અમીબાની અંદર પોષણ થતું હોય. તો હવે આપણે જોઈ લઈએ અંદર ક્વેશ્ચનની અંદર શું આપેલું છે. તો કે પ્રવર્ધો પોતાના કણોને ઘેરીને અન્નધાની બનાવે છે. શું બનાવશે? અન્નધાની. અન્નધાનીમાં જટિલ પદાર્થોનું વિઘટન સરળ પદાર્થોમાં થાય છે અને તે કોષરસમાં પ્રસરણ પામે છે. આ જે ખોરાક પ્રાપ્ત કર્યો એ જટિલ ખોરાક છે. હવે આ જટિલ ખોરાકનું વિઘટન શેમાં થશે? તો સરળ પદાર્થોમાં થશે અને તે કોષરસમાં શું થશે? પ્રસરણ પામે. એટલે કે જે અંદરનો જે ભાગ છે, આ શું કહેશે? અંદરનો જે ભાગ છે, આ ટપકા જે દર્શાવી રહ્યો છું એ અંદરના ભાગને આપણે શું કહીશું? કોષરસ. એ કોષરસની અંદર શું થશે? તો એનું પ્રસરણ થશે. હવે આકૃતિ આપણને આપેલી છે. ખાસ એક્ઝામની અંદર પૂછાતું હોય છે કે આકૃતિ દોરી, આકૃતિ સહિત અમીબામાં પોષણની પદ્ધતિ સમજાવો. તો આકૃતિ દોરવી ફરજિયાત છે. તો આકૃતિ આપણે જોઈ લઈએ.
તો આકૃતિ કઈ રીતે દોરવાની? તો એક ફર્સ્ટ પહેલાં અમીબા દોરવાની છે, એની અંદર કોષ કેન્દ્ર દર્શાવવાનું, જેની અંદર એક બાર ખોરાકનું કણ દર્શાવેલું. ત્યાર પછી શું કરશે? તો ખોટા પદ એટલે કે કૂટપદ અથવા ખોટા પગ પણ કહી શકાય. તો એના દ્વારા એ શું કરશે? તો એની અંદર ખોરાક લેવાની પ્રક્રિયા થશે. અન્નધાની એટલે કે ખોરાક કણ અંદર જશે અને પછી શું અંદર એનું પોષણ કોષ રસની અંદર થઈ જશે. આ રીતે એની અંદર પોષણ થતું હોય છે. વધેલા અને અપાચિત ખોરાકને કોષીય સપાટી દ્વારા શરીરમાંથી બહાર નિકાલ કરી દેવામાં આવે છે. જે વધારાનો ખોરાક છે એને શું કરશે? એબ્ઝોર્બ એટલે કે જે ખોરાક છે એને બહાર કાઢી નાખશે, એક્સક્રેશન કહી શકાય એને. પેરામિશિયમ નિશ્ચિત આકાર ધરાવતું એક કોષીય સજીવ છે. તેમાં ખોરાક ગ્રહણ કરવા માટે વિશિષ્ટ સ્થાન હોય છે. જે અમીબા છે એ પોતાનો આકાર નિશ્ચિત હોતો નથી, પરંતુ પેરામિશિયમ એટલે તમે જોયેલું હશે, જે ચપ્પલ જેવું દેખાતું હોય છે એને આપણે શું તરીકે ઓળખીએ? પેરામિશિયમ. કંઈ લખવાનું નથી કે ચપ્પલ જેવો આકાર ધરાવતો, પરંતુ એનો આકાર જે આપણે ચપ્પલ હોય છે એ રીતનો હોય છે, એટલે પેરામિશિયમ તરીકે મેં તમને ઓળખવા માટેની એક રીત આપી. તો પેરામિશિયમ નિશ્ચિત આકાર ધરાવતું એક કોષીય સજીવ છે. તેમાં ખોરાક ગ્રહણ કરવા માટે વિશિષ્ટ સ્થાન હોય છે. શરીરની બહારના ભાગે અસંખ્ય પક્ષમો આવેલા. પક્ષમો એટલે કે નાના નાના એક વાળ જેવી રચના આવેલી, એના પક્ષમો તરીકે ઓળખીએ. આ રીતે ચપ્પલ જેવો ભાગ હોય છે અમે પેરામિશિયમની અંદર, જેની ઉપર પક્ષમો આવેલા છે. આ રીતના પક્ષમો આવેલા, પક્ષમો એટલે કે જેના દ્વારા એ શું કરશે? ખોરાક અંતઃગ્રહણ કરી શકે છે, એટલે કે અંદર લઈ શકે છે. તો શરીરની બહારના ભાગે અસંખ્ય પક્ષમો હોય છે, જેના દ્વારા ખોરાક મુખ સુધી પહોંચે છે અને આ મુખ દ્વારા શરીરમાં ખોરાક જાય છે, તેમાંથી પોષણ મેળવે છે. તો આ રીતે અમીબામાં અને પેરામિશિયમમાં પોષણની પદ્ધતિ હોય છે. Thank you so much. Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.